ભીખાભાઈ નાથાભાઈ ચૌહાણ, સોનારીયા.
શું ગામ છે?
બરાબર. અમારા ગામની પરિસ્થિતિ પાથરા બધા પડ્યા છે. 4 દિવસથી વરસાદ વરે, બરાબર. આ લોકો મીડિયાવાળા આવ્યા પછી તે એનું કારણ કે સર્વે ચાલુ છું, હવેથી વધુ તો સરકાર સર્વે કરાવે તો એટલી વિનંતી છે. અને બાકીની કફરી હાલાત છે, બરાબર. સારા મગફળી બધું ફેલ છે, બરાબર. કોઈ વસ્તુ હાલે એવી નથી. સરકારમાં જાય તો સરકાર પણ એમ કહે કે આ મગફળી નહીં હાલે. ખેડૂતોને કરવાનું શું રહે એ સરકારને નિર્ણય લેવાનો રહે ને, બરાબર. અમે કંઈ પણ કીધે તો કંઈ ફરક નથી પડવાનો.
કેટલા વિસ્તારમાં નુકસાન છે તમારા?
આખા ગામમાં છે, તમે ફેર ફરી લો છે ગામમાં. અત્યારે પાણી ગામમાં જવાય એવી પરિસ્થિતિ નથી, બરાબર. પાણીનો એટલી આવક છે ગામમાં. એ કપિલા નદીમાં 5 વર્ષથી એમ કહે કે અવાર ખોદાઈ જાય, હમી થઈ જાય, કોઈ વસ્તુ થતી નથી, બરાબર. અત્યારે જો ગામમાં તમે જઈને તો ખાલી જોઈ આવો કે ગામમાં જવાય એવી પરિસ્થિતિ છે, અડધા ગામમાં પાણી ભરે, બરાબર.
શું છે સરકાર પાસે શું માગણી છે?
સરકાર પાસે બીજું શું માગણી કરીએ અમે? અમે તો વિનંતી કરીએ કે ભાઈ તમે લોકો આમાં કંઈક થોડુંક ધ્યાન દો, મદદરૂપ થાવ, સહાય આપવાની જે યોગ્ય લાગતી હોય એ તળે સહાય આપો. એમ નથી કહેતા કે અમને બધું દઈ દો ને. જો કે અમને તો આગળ કંઈ મળ્યું નહોતું, હેરણ આડી પડી હતી, પાટિયા ખોલ નાખવામાં આવ્યા હતા ત્યારે પણ કંઈ નહોતું મળ્યું. અત્યારે પણ કોઈ મળવા પાત્ર જે સરકાર નિર્ણય કરશે કે આગળ કંઈ મળેલ છે કે નહોતું મળેલું, બરાબર. આખી જમીનો ધોવાઈ ગઈ છે, હસ્તાય હમિયું નથી કરી લીધું છે, આ પરિસ્થિતિ ઊભી છે.
વજુભાઈ રામસિંહભાઈ ચૌહાણ, ગામ સોનારીયા, જિલ્લો ગીર સોમનાથ. અત્યારે 4 દિવસથી અતિરત વરસાદને કારણે સોનારીયા ગામની અંદર અત્યંત પાણી ભરાવાથી ખેડૂતને બહુ નુકસાની થઈ. અત્યારે હાલમાં તમે જોવો તો સારો પશુ માટે કોઈ સારો રહ્યો નથી. માંડવીનું બહુ મોટું નુકસાન છે અને આના કારણે ભવિષ્યની અંદર અમે સરકાર ઉપર આશા રાખી બેઠા છે કે અમને થોડી મદદ કરે અને અમને યોગ્ય આનો નિર્ણય લઈ અને આનો તાત્કાલિક જે કંઈ સહાય મળવાની મળી જાય. જો સરકાર આવી રીતે અમને મદદ કરશે તો જ ભવિષ્યની અંદર ખેડૂત પણ જાગૃત રહેશે અને ખેડૂત આ જમીન ઉપર કામ કરશે. બાકી ધીરે ધીરે આ વસ્તુ નહીં કરે તો મને એવું લાગે નિયમિત રીતે ખેડૂત પણ નાસીપાસ થશે અને ખેતીનો લગભગ કોઈ ઓલું રહેશે નહીં. એને કારણે અત્યારે હાલમાં સરકારે યોગ્ય નિર્ણય લેવો જોઈએ અને સારો ભેહું માટે કોઈ સારો ન હોય તો એની પણ વૈકલ્પિક વ્યવસ્થા કરવી જોઈએ, અથવા તો રકમથી ભરપાઈ કરે અથવા બહારથી કોઈ સારો મંગાવી અને આ લોકોને પૂરતો કરે. અને કોઈ પણ વસ્તુ અત્યારે આમ જો તમે તો આવી રીતે જો વર્ષોથી આમનામ આલ્યા કરશે તો તમે જો આના વર્ષો પહેલાં પણ હેરણ નદીનો કારણે ઘણું બધું નુકસાન થયું હતું સોનારિયાની અંદર, એનું કંઈ વળતર મળ્યું નથી, બહુ એટલું યોગ્ય વળતર મળ્યું નથી. અત્યારે પણ જો આવી રીતે પરિસ્થિતિ રહે તો મને એવું લાગે કે ભવિષ્યની અંદર ખેડૂતને આ જમીન મૂકી દેવી પડશે.